ઘણા બધા મારા ખેડૂત ભાઈઓ છે, તો તમે હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો રોજ તો આપણે બહેનો માટે કાંઈક નવી નવી ટીપ લઈને આવતા, આજે જનરલ ખેડૂત ભાઈઓ માટે છે અને બધા માટે છે, ભાઈઓ બહેનો માટે, કેમ કે અત્યારે ખેતીવાડીની સિઝન ચાલુ થઈ ગઈ ને ચોમાસામાં, તો આની જરૂર વધારે બધાને પડે. એમાંય ખેતી હોય ને તો વધારે પડે. એના માટે આપણે સરસ મજાની એક ટીપ લઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે હવે આવડા આવડો છોડવા બધાના થઈ ગયા હશે પાકના, બરોબર? તો એમાં યુરિયા ખાતર નાખવાનો આપણે બધાને જરૂરત પડતી હોય અને એ હાથમાં આપણે આવી રીતના ડોલ હોય, એ આવી હાથમાં લઈને આપણે જાતા હોય, બરોબર? આમ આમ નાખતા હોય ને હાથમાં ડોલ લઈને, ભલે તો હાથ દુખી જાય. તો એના માટે આપણે સરસ મજાની એક ટીપ લઈને આવી ગયા છે. તો આપણે એક આ પોલિથીન યાની કે કોથળી લીધી છે મોટી. આ એડી કોથળી આવી આવતી જ હોય છે, અમારી બાજુ તો આવે, તમારી બાજુ કેવી આવે તો ખબર નથી, કોમેન્ટમાં લખજો. તો આપણે આવી રીતના સરસ મજાની કોથળી લઈ લીધી છે પ્લાસ્ટિકની મોટી, બરોબર? આ જોઈ શકો છો તમે, આ વેસ્ટર્ન કોથળી હતી આપણી પાસે. આપણે આવી રીતના એક કોથળી લઈ લેવાની. હવે આપણે અહીંયા માર્કરથી આવી રીતના લીટો કરી દઈશું, એટલે કટિંગ સરખું થાય ને એના માટે, બરોબર? માર્કરથી આપણે આવી રીતના કટિંગ કરશું. સરસ મજાનો આ જુગાડ છે યુરિયા ખાતર નાખવાનો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બરોબર? હવે આપણે આને આ જેટલું મેં માર્કરથી કરેલું છે ને એટલું આપણે એટલું કટિંગ કરી નાખીશું કતર વડે. તો આવી રીતના આપણે કટિંગ કરશું. તો આ તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની કોથળીને કટિંગ કરી લીધું છે. હવે આનું નાનું નાનું નીકળતું હોય ને એને આપણે સરસ મજાનું કરી લઈશું, એટલે નીકળ્યા ન રાખે, બરોબર? સરસ મજાનું હવે આપણે આ કોથળી કટિંગ થઈ ગઈ છે, બરોબર? હવે આ કોથળીનો તમને એમ લાગતું હશે કે આ વચ્ચેથી કાઢી નાખ્યું તો બેન શું કરશે ને, તમને એમ લાગતું હશે ને? હવે આ કોથળીને આપણે ઊભા થઈ જશું અને આવી રીતના ફેરવી દેવાની, બરોબર? અને સહજ બધાને આ ડોલ હોય જ. આવી ડોલમાં નાખવા જાય ને, હું જાતી આમ કરી, એક હાથમાં ડોલ હોય, આમ ફેરવી નાખતા. આ ડોલ લઈ અને આપણે આવી રીતના આમ નાખી દેવાની. હું તમને, અમારી પાસે એરિયું ખાતર તો નથી, પણ હું તમને આમાં ચોખા નાખી બતાવું. તમને એમ થશે કે આ કોથળી કદાચ તૂટી જાય તો એ તૂટશે નહીં, કેમ કે આ પ્લાસ્ટિક જાડું હોય ને એટલે વજન એ વેઠી શકે, એટલે એ ઝટને તૂટશે નહીં. તો આપણે હું આમાં તમને ચોખા નાખું, અમારા ઘરમાં ચોખા જ અવેલેબલ છે, એટલે ચોખા નાખીને હું તમને બતાવું. આ તમે જોઈ શકો છો, મેં ચોખા ભરી લીધા છે. આ જોઈ લ્યો તમે, બરોબર? હવે હું તમને મૂકીને બતાવીશ. આ વસ્તુ કરવાથી આપણા હાથ ન દુખશે, નહીં તો હાથ જનરલી તમને બધાને ખબર જ હોય કે હાથ કાંડા દુખી જતા હોય, કેમ કે મોટું ખેતર હોય તો મોટા ખેતરમાં આમાં તો તમે જુઓ, હવે આમાંથી કાઢીને તમારે આમ આમ નાખવાનું રહેશે. તો આ કેવો લાગ્યો તમને આજ તમારો જુગાડ? આ જોઈ લો, આ કેટલા ચોખા ભર્યા છે મેં, આ તમે જોઈ શકો છો. તો એ કોથળી મચ કે ટચ નથી થતી, સરસ મજાનો છે ને. બાકી આપણો દેશી જુગાડ જોઈ શકો છો તમે. જોયું? આવી રીતના તમે આમ બે હાથે પણ નાખી શકો, બે બાજુ હોય તો આમ તમે બે હાથે પણ નાખી શકો, એક હાથે પણ નાખી શકો. તમારા કાંડા પણ ન દુખે ને કાંઈ નહીં, હાથ પણ ન રહી જાય ને સરસ મજાનો દેશી જુગાડ આપણો એરિયું ખાતર નાખવાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ, તો એવું નથી કે આ વસ્તુ તમને તમારે ડોલ મૂકવી હોય તો જ કામ લાગે, તમારે આમાં એરિયું ખાતર ભરવું હોય ને તો પણ ભરાઈ શકે, બરોબર? તમારે આમાં નાખી દેવાનું, ઢોળાશે નહીં. આમ જુઓ, બરોબર? આમાં તમે નાખી દો, તમારે ડોલ મૂકવી હોય તો એ, ને ન મૂકવી હોય ને તો એ તમારે આમાં પણ તમે નાખી શકો અને આમ બે હાથે તમે આમ કરીને નાખી શકો. એટલે ડોલ પકડીને તમારે ચાલવું ન પડે. અને જુઓ, તમને આમાં ન ફાવે તો તમે ડોલ મૂકી શકો અંદર એરિયું ખાતર ભરીને. તો છે ને બાકી આપણો આઈડિયો કમાલનો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. પણ મારી રીતના જરૂરથી બનાવજો ને ટ્રાય કરજો. ઘણા બધા મારા ખેડૂત ભાઈઓ છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને મને કોમેન્ટમાં લખજો કે બેન, તમારો આઈડિયો અમને સારો લાગ્યો. ને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.